નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ ફેસબુક અને યુટ્યુબ લાઈવમાં. જેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થતા હતા, પરંતુ આપણે હમણાંથી બે ત્રણ મહિનાથી શરૂ કર્યું છે કે આપણે ફેસબુક અને યુટ્યુબમાં પણ લાઈવ થઈને લોકો સુધી કાયદાની માહિતી પહોંચાડીએ, જેથી લોકો જાગૃત થઈ શકે, કાયદાથી, કાયદાની વાતથી, કાયદાનું પાલન કરી શકે. કોઈ કાયદો તોડે છે તો એક્ઝેક્ટ એમના વિરુદ્ધમાં પણ એક્શન લઈ શકે. એટલા માટે જ આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ, લોકો કાયદાનું નોલેજ લઈ શકે, પોતાના હક અને અધિકારો વિશે લડી શકે અને એમને કદાચ કોઈ પ્રશ્નો છે કાયદાકીય તો એ પણ સોલ્વ કરી શકે. એટલા માટે જ આપણે લાઈવ થયા છીએ. તો આજે આપણે વાત કરવાના છીએ ગ્રાહક સુરક્ષા વિશે, consumer વિશે, કે ભાઈ દિવસે ને દિવસે આજે છેતરપિંડી ખૂબ વધી છે, ઘણા ગ્રાહક ખૂબ છેતરાઈ રહ્યા છે, પરંતુ એમને માહિતી નથી હોતી કે ભાઈ વળતર કેવી રીતે મેળવવું, કેવી રીતે consumer forum માં જઈ શકાય, કેટલું વળતર માંગી શકાય, વળતર માંગવા માટે કેવી રીતે કોર્ટમાં જવાનું, એના માટે વકીલ રાખવા પડશે કે નહીં, કેટલી ફીઝ થશે, આ બધી મોસ્ટલી માહિતી નથી હોતી. એટલે કે ગ્રાહક સુરક્ષામાં કેવી રીતે કેસ થઈ શકે, કેવી રીતે વળતર મળે, શું ખર્ચ થશે, વકીલ ફરજિયાત રાખવા પડશે કે ગ્રાહક જાતે પણ કરી શકશે, legal નોટિસ આપવી જરૂરી છે કે નહીં. ફેક્ટ્સ વિથ વૈભવ. હા ગુરુ, જય હિન્દ, જય સંવિધાન, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. એટલે આપણે આ જ વાત કરવાના છીએ. થોડા લોકો જોડાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ છીએ કે ભાઈ એક્ઝેક્ટ કેટલા લોકો લાઈવ છે. હું જોઈ રહ્યો છું, મારા બીજા ફોનમાં પણ જોઈ રહ્યો છું કે ભાઈ, કેમ કે આપણે યુટ્યુબ અને બંનેમાં સાથે લાઈવ છીએ અત્યારે, યુટ્યુબ અને ફેસબુક બંનેમાં. હમ આપણું લાઈવ ચાલુ જ છે અત્યારે બી. યસ, તો આપણે વાત કરવાના છીએ કે consumer એટલે કે ધારો કે હવે consumer એટલે શું? તો ગ્રાહક. હવે ગ્રાહક સાથે છેતરપિંડી કેવી રીતે થાય છે? ધારો કે તમે કોઈ દુકાનદાર પાસે જાઓ છો અથવા તો પછી કોઈ મોલમાં જાઓ છો અને ત્યાંથી તમે કોઈ વસ્તુ ખરીદો છો, એ વસ્તુમાં એવું લખેલું હોય કે આ પચાસ ગ્રામ છે કે સો ગ્રામ છે કે એક કિલો છે. હવે તમને એનાથી ઓછી ક્વોન્ટિટી મળે છે. પ્લસ એવું કે એમાં બધું લખેલું હોય કે આમાં આટલું પ્રોટીન છે, આટલા વિટામિન એ છે, બી છે, સી છે, આટલી કેલરીઝ છે. હવે એ કેલરીઝ નથી હોતી અંદર. કદાચ તમને લાગે છે કે ભાઈ અનુકૂળ નથી, અથવા તો પછી એવું છે કે એક્સપાયર ડેટવાળું તમને મળી ગયું છે, તો તમારે શું કરવાનું છે? તો તમારે પહેલાં તો દુકાનદારને મળવાનું છે, એમને કહેવાનું છે એમને કહેવાનું છે કે ભાઈ આ જે વસ્તુ આપી છે એ પ્રોપર નથી, જે પ્રમાણે અંદર કોન્ટેક્ટ લખેલા છે એ પ્રમાણે નથી, તો શું કરવું જોઈએ?
તો પછી એવું થશે કે કદાચ તમને એડવાઇસ આપે કે ચલો હું પરત લઈ લઉં છું, તો પરત લઈ લેશે તો વાંધો નહીં, પરંતુ જો એ પરત નથી લેતા, તમને બદલીને નથી આપતો, તો એને એના ઉપર આપણે કેસ કરી શકાય છે. એમાં legal નોટિસ આપવી કમ્પલસરી છે કે નહીં એ પણ આપણે વાત કરીશું. પરંતુ ઘણીવાર એવું થાય કે તમે કોઈ શોરૂમમાંથી બાઇક કે એવું લીધું છે અને તમને ઇન્સ્યોરન્સ પણ હવે તો આપવામાં આવે છે સાથે, ઇન્સ્યોરન્સ એના પૈસા પણ એ લોકો લઈ લેતા હોય છે. ઇન્સ્યોરન્સ લઈ લીધો છે અને તમારી વાહનનું એટલે કે અકસ્માત થઈ જાય છે બાઇકનું, અને તમે જ્યારે અંદર એને રિપેર કરવા માટે કંપનીમાં મોકલો છો ત્યારે એ લોકો અમુક ભૂલ શોધતા હોય છે અને નામંજૂર પણ ક્લેમ કરે છે. આવું નવું મેડિકલ પોલિસીમાં પણ થતું હોય. મને હમણાં બે દિવસ પહેલાં એક વ્યક્તિનો ફોન આવ્યો હતો કે સર, અમારા જોડે મેડિકલ પોલિસી હતી, પરંતુ અમુક બિલો મંજૂર કર્યા છે અને અમુક બિલો નામંજૂર કર્યા છે, એટલે એના પૈસા અમને મળવા પાત્ર નથી. આમાં એજન્ટની પણ ભૂલ હોઈ શકે છે, કેમ કે મોસ્ટલી આ બધામાં ભૂમિકા ભજવતા એજન્ટ હોય છે, કેમ કે એ લોકો ઇન્સ્યોરન્સ લેતા પહેલા ગ્રાહકને પ્રોપર જાણ નથી કરતા, એટલે એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે છે. એવું નથી કે નહીં થઈ શકે, જે મધ્યસ્થી વ્યક્તિ હોય એમને પણ આમાં લઈ શકાય છે. જેમ કે તમે હવે કોઈ જગ્યાએ મકાન ખરીદ્યું છે, ત્યાં બિલ્ડરે તમને મોટા મોટા વાયદા કર્યા હોય કે ભાઈ તમને સ્વિમિંગ પુલ આપીશું, આટલો મોટો રોડ આપીશું, આટલી ઊંચી દિવાલ હશે, પ્લસ કે તમને જે ઝાડ પણ વાવીને આપીશું, પેવર બ્લોક પણ નાખીને આપીશું. પરંતુ આજે ઘણા બધા જે બિલ્ડર હોય છે એ લોકોને છેતરતા હોય છે, કેમ કે લોકો રહેવા માટે એમને મકાન જોઈતું હોય આવી જાય છે, પરંતુ અમુક કામ અધૂરા છોડતા હોય છે. તો ભાઈ આમાં consumer માં જઈ શકાય કે નહીં? તો આમાં consumer માં જઈ શકાય છે. એક વસ્તુ કે પ્રોમિસ તમને કર્યું છે કે આવું મળવું જોઈએ અને મળતું નથી, તો પછી ગ્રાહક સુરક્ષામાં જઈ શકાય છે. તમારી કોમેન્ટ પણ સાથે જોઈ રહ્યો છું. સાહેબ તમારા નંબર આપશો? મારો નંબર ભાઈ ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ બધી જગ્યાએ છે, તમે જોઈ શકો છો ત્યાં. રમેશ રાઠોડ, જય માતાજી સાહેબ, જય માતાજી. ઓકે, તો તમારી કોમેન્ટ પણ સાથે જોઈ રહ્યો છું, તમે કોમેન્ટ પણ કરજો. કદાચ આપણે જો સમય મળશે તો આપણે કોમેન્ટ પણ ચોક્કસથી જોઈશું. બાકી આપણે ત્રીસેક મિનિટ જેવું આજે ઓનલાઈન રહેવાના છીએ, ચાર ને દસ થઈ ગઈ છે, એટલે આપણે વીસથી પચીસ મિનિટ જેવું ઓનલાઈન રહીશું આજે. બીજું કે હવે તમે દુકાનદારની સામે પણ જઈ શકો, મોલ મોલ મોલવાળા છે એમના વિરુદ્ધમાં પણ consumer માં ફરિયાદ કરી શકાય છે. બીજું કે તમને કોઈ ખોટી વસ્તુ આપી દીધી છે, એટલે કે તમે એમેઝોન ઉપર કોઈ વસ્તુ મંગાવો છો, તમે મંગાવો છો કંઈક અલગ વસ્તુને આવે છે અલગ વસ્તુ. તમે ઘણીવાર જોયું છે કે આ ઓનલાઈનનું ચાલે છે ઝોમેટો, આમાં અમુક લોકોએ વેજ વસ્તુ મંગાવ્યું છે અને એમાં નોનવેજ આવી જાય છે, અમુક લોકોએ બિરયાની વેજ મંગાવ્યું અને એમાં નોનવેજ બિરયાની આવી જાય, તો આમાં પણ એમની ઉપર કેસ થઈ શકે છે. consumer વાળા વળતર માંગી શકે છે, એટલે કે જે ગ્રાહક સુરક્ષા છે આપણા માટે, જે ગ્રાહકો છે એ ચોક્કસથી વળતર માંગી શકે છે. પરંતુ લોકોને આજે ખબર નથી, કેમ કે લોકો હંમેશા એવું માનતા હોય કે આપણે કંઈ કરવું નથી, ધેન સો બસો રૂપિયાનો સવાલ છે, પરંતુ એવું ન કરવું જોઈએ. ધેન એક રૂપિયાનો પણ પ્રશ્ન હોય તો કાયદેસર તમારે કાર્યવાહી કરવી પડે, તો જ દેશમાં જાગૃતતા આવશે, તો જ દેશમાં આજે લોકો છેતરપિંડી કરી રહ્યા છે એ અટકશે. કેમ કે આપણે જાગૃત નથી એટલા માટે આ બધા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. એટલે એવું ન માની લેવું કે ભાઈ આપણે કંઈ નથી કરવું. આપણે થોડો પણ પ્રોબ્લેમ હોય તો આપણે દુકાનદારને વાત કરવાની છે. અને કદાચ દુકાનદાર જો એવું હોય કે નથી માનતો, અમુક મેં જોયું છે અમુક મોલવાળા હોય તો એમનો પાવર બહુ હાઈ લેવલનો હોય, એ લોકો ન માને, એવું કહી દે કે ભાઈ તમારાથી જે થાય કરી લો. કેમ કે આ લોકોને કેવું હોય, એમ મૂળ નેતાઓના ઓળખીતા હોય, અમુક એમના સત્તા પક્ષના માણસો એમને બહુ સારી રીતે રાખતા હોય, એટલે એમને એવું કે ભાઈ મારું કોઈ કશું બગાડી નહીં શકે. પરંતુ જ્યારે હાઈકોર્ટમાં મેટર જશે ને ત્યારે આ લોકો સીધા થઈ જશે. નીચે હવે તો ગ્રાહક સુરક્ષામાં તો ત્વરિત નિવારણ પણ આવતું હોય છે, પરંતુ એના માટે કેવું છે કે તમે જાતે પણ કરી શકો છો. એટલે કે વકીલ રાખવા ફરજિયાત છે કે નહીં? મોસ્ટલી લોકોને એવું લાગતું છે કે સર અમારે હવે પચાસ હજાર કે લાખ રૂપિયાનું વળતર મેળવવું છે, અમારી સાથે જે પ્રોબ્લેમ થયો છે એના કારણે, એટલે અમારી સાથે જે છેતરપિંડી થઈ છે એના માટે, અને હવે સાહેબ વકીલ રાખીશું તો જે વકીલ સાહેબ છે એ જ વીસ ત્રીસ ને ચાલીસ હજાર રૂપિયા લઈ જશે તો પછી અમને શું ફાયદો? તો વકીલ રાખવા ફરજિયાત છે કે નહીં? તો તમને કાયદાની વાત પ્રોપર જણાવું છું કે તમે એક સાદા પેપરમાં પણ અરજી કરીને આપી શકો છો, વકીલની જરૂર આમાં નથી. પરંતુ હું વકીલ રોકવા માટે તમને એટલે ફોર્સ કરીશ કે ભાઈ કાયદાના જાણકાર તમામ લોકો નથી હોતા. એક્ઝેક્ટ કોર્ટ પ્રોસિડિંગ હોય છે, જે consumer forum ની પ્રોસિડિંગ હોય છે, બધાને ના ખબર હોય. કદાચ એવું થાય કે કોઈ વ્યક્તિ જે અરજદાર છે કે જેની સાથે આવું છેતરપિંડી થઈ છે, જેને જે વસ્તુ લીધી હતી એ પ્રોપર નથી મળી, એ ગ્રાહક સુરક્ષામાં જાય છે, ત્યાંથી પણ એ લોકો પ્રોપર માહિતી આપે છે. consumer forum માં ખૂબ સારો આવકાર હોય છે, ત્યાં લોકો પ્રોપર રિસ્પેક્ટ ઇજ્જતથી તમને સમજાવે પણ છે. મારા ઘણા અનુભવ છે, પાટણથી છે પ્રોપર consumer, તો ખૂબ સારું કામ છે એમનું. તો આ રીતે એ લોકો સમજાવતા પણ હોય છે કે ભાઈ તમારે આટલું પ્રોસેસ કરવાની છે, આટલી ઝેરોક્સ કરવી પડશે, આ જોડો, તો એના માટે સમજાવતા હોય છે. તો એના માટે વકીલની બિલકુલ જરૂર નથી. પરંતુ તમારી સાથે જો કોઈ અન્યાય થાય છે, તમારી સાથે કોઈ ખોટી પ્રોમિસ એટલે કરી હોય, એટલે કે મૂળ તમને એવું કહ્યું હોય કે આમાં આવું છે, તમે ખરીદી લો ને એવું વસ્તુ નથી, તમે કરી શકો છો. પરંતુ જો legal નોટિસ આપો છો તો એનાથી એક બેનિફિટ એ રહેશે, કદાચ કમ્પલસરી નથી, સમજો એક વાત, legal નોટિસ કમ્પલસરી નથી. કદાચ લોકોને એવું લાગે કે સર legal નોટિસ અમે ક્યાંથી આપીએ, અમારી પાસે પૈસા નથી, તો legal નોટિસ કેવી રીતે આપીએ? તો એવું નહીં માનવાનું કે ભાઈ કમ્પલસરી આપવાની છે, પરંતુ તમે આપશો તો ફાયદો થશે. કેમ કે તમે જો consumer forum માં જશો તો સીધી વસ્તુ છે કે તમે કેસ દાખલ કરશો, સામેવાળા જે છે જેની પાસે તમારે વળતર મેળવવાનું છે, જેને તમારી સાથે છેતરપિંડી કરી છે, જે સરખો માલ નથી આપ્યો, તમારું જે સર્વિસ પ્રોવાઈડ નથી કરી, તો પછી એ લોકો હાજર થશે, રિપ્લાય ફાઇલ કરશે, પછી દલીલો આપશે ફરિયાદીની, પછી સામેવાળાની છે એમની પણ દલીલો આપશે, તો આ બધું ભાઈ થશે. એના કરતાં જો નોટિસ તમે આપો છો અને નોટિસથી પતી જાય છે તો ડઝન્ટ મેટર, તમારે consumer forum માં જવાનું નથી થતું. એટલે કે નોટિસ આપશો તો consumer forum માં નહીં જવું પડે. એટલે આ ફાયદો છે તમને, એટલે કે તમે legal નોટિસ એક આપી શકો છો, જાણવા જોગે એક નોટિસ આપી શકો છો. કોઈ સારા વકીલ હોય એમને રાખીને નોટિસ આપો તો કદાચ સામેવાળા જે ગ્રાહક, જે દુકાનદાર છે, મોલવાળા છે, કોઈ કંપનીવાળા છે, ઇન્સ્યોરન્સવાળા છે, મેડિકલ પોલિસીવાળા છે, એમને એવું લાગે છે કે જો આ ભાઈ ગ્રાહક છે એ અહીંયા આપણે ગ્રાહક ફોરમમાં જશે તો અમે પણ બદનામ થઈશું, એટલે આવો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે તાત્કાલિક સમાધાન પણ થઈ જતું હોય છે અને આ મૂળ not a criminal case સમજો એક વાત, એટલે વળતર મેળવવા માટે તમે પૂરેપૂરા હકદાર છો. હવે તમે consumer માં કેવી રીતે ફરિયાદ કરી શકો, ઓનલાઈન ઓફલાઈન? તો તમે ઓનલાઈન પણ કરી શકો છો. Court dot N I C dot in ઉપર જઈને તમે ઓનલાઈન પણ એપ્લિકેશન આમાં કરી શકો છો વળતર મેળવવા માટે. બીજું કે ટોલ ફ્રી નંબર પણ છે, જો હું જણાવું છું તમને અત્યારે one eight double zero one one four zero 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 આ નંબર પર કરી શકો છો. પછી વન નાઇન વન ફાઇવ ઉપર પણ કરી શકો છો. consumer helpline number છે, ત્યાં પણ તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો. બીજું છે કે અત્યારે બધા એન્ડ્રોઈડ ફોન વાપરે છે, સ્માર્ટફોન વાપરે છે, તો એના માટે એક આખી એપ્લિકેશન પણ આવે છે, N C H national consumer helpline. આવી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ત્યાંથી પણ તમે બધી કાર્યવાહી કરી શકો છો. લોકોને ખબર નથી ભાઈ કે આવું કેવી રીતે કરી શકાય, કેવી રીતે કરવું. આનાથી તમને માહિતી મળશે કે આવું તમે કરી શકો. એટલે તમે ઓનલાઈન પણ કરી શકો છો, ટોલ ફ્રી નંબર પર પણ કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો, તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ પણ કરી શકો છો, તમે એસએમએસથી પણ જાણ કરી શકો છો. એનો પણ નંબર તમને જણાવું છું, eight eight zero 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 one nine one five, અઠ્યાસી ડબલ ઝીરો ડબલ ઝીરો ઓગણીસ પંદર પર તમે એસએમએસ પણ કરી શકો છો. ખૂબ સારી માહિતી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી વધુમાં લોકો સુધી પહોંચી શકાય. લોકો આજે દિવસે ને દિવસે મેં જોયું છે કે ચલો ક્રાઇમ રેટ તો વધ્યો છે, પરંતુ consumerો ખૂબ છેતરાઈ રહ્યા છે. અને કદાચ અમુક સિટીમાં રહેતા લોકો હોય કે જે ખૂબ જાગૃત હોય, ચલો એમને અમુક દુકાનવાળા ન છેતરે. અમુક વાર તો એવું પણ થતું હોય કે તમારે જે ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હોય એ ડૉક્ટર તમને નથી મળતા. આજે તમે દવાખાનામાં જોજો તો જે ડૉક્ટરનું છે એ પ્લેટ અલગ ડૉક્ટરની લાગેલી હોય અને તમે અંદર જાઓ છો તો બીજા ડૉક્ટર તમને સેવા આપતા હોય છે. તો ભાઈ એવું હોય કે તમે જે ડૉક્ટરનું નામ જોઈને, કામ જોઈને તમે ત્યાં ગયા હોય તો એ તો તમારી ટ્રીટમેન્ટ જ ન કરે. તો આમાં પણ જો એ બેદરકારી દાખવે છે તો એમના ઉપર પણ consumer માં જઈ શકાય છે. એમના ઉપર તો ક્રિમિનલ ઓફેન્સ પણ લાગુ પડે, એની સેક્શન વિશે આપણે વાત નહીં કરીએ કેમ કે એના માટે પણ અલગ લેક્ચર આપણે જરૂરી છે, પરંતુ તમે consumer માં ચોક્કસથી જઈ શકો છો. બીજું કે ફરિયાદ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું? ઘણા લોકોના પ્રશ્નો આવા હોય છે કે સર ફરિયાદ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું? તો તમને જે પણ અન્યાય થયો છે, હવે તમે કદાચ કોઈ ઓનલાઈન વસ્તુ મંગાવી છે તો એનું બિલ પણ રાખવું ખૂબ જરૂરી છે. તમે મોબાઈલમાં ફ્લિપકાર્ટ કે એમેઝોન તમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ હોય તો તમે જે મંગાવેલી વસ્તુ છે એનું પણ લિસ્ટ હોય છે, તો તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. પછી જે વસ્તુ તમને પ્રોવાઈડ થાય છે, પ્રોપર પ્રોવાઈડ નથી થતી એટલે પ્રોવાઈડ થાય છે, તો તમે એનું બિલ પણ હોય છે એ પણ જોડવું પડે. તમારે એના માટે નોટિસ આપી હોય તો તમે નોટિસ પણ જોડી શકો છો. એટલે આપણા ફેવરના જે પણ પુરાવા હોય, ધારો કે આપણે મંગાવ્યું છે કે અલગ વસ્તુ, તો આપણા ઓર્ડરમાં તો એ જ બતાવવાનું છે, પરંતુ આવ્યું છે તો આપણે અનબોક્સિંગ જ્યારે કરીએ છીએ, જ્યારે આ લોકો આપણે ત્યાં આવે છે ત્યારે આપણે ખોલીએ ને ત્યારે એનો એક વીડિયો પણ બનાવી લઈએ, કેમ કે મોસ્ટલી વધુમાં વધુ જેટલા પુરાવા છે. અને મેં જોયું છે કે તમે consumer માં જાઓ છો ને તો નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં એવું છે કે જે અરજદાર છે, જે ગ્રાહક છે, એમની ફેવરમાં, એમની તરફેણમાં જ ચુકાદા આવતા હોય છે, કેમ કે સ્પેશિયલ એમના માટે કોર્ટ છે.
ગ્રાહક સુરક્ષા ધારો સ્પેશિયલ ગ્રાહકો માટે છે કે ભાઈ ગ્રાહકો છેતરાય નહીં, એમને વધારે કિંમત કોઈ ન લઈ લે. આપણે તો જોયું છે કે આપણે દૂધ લેવા જઈએ છીએ ત્યારે બે રૂપિયા એવું લેતા હોય કે ભાઈ આ મેં ઠંડુ કર્યું છે તો એના માટે છે. કેન્ડી કે એવું કંઈક લેવા જઈએ છીએ તો કે બે રૂપિયા કે રૂપિયો એવું ઉપર ચડાવી જતા હોય છે કે ઠંડુ કરવાના. ઘણીવાર મેં આવું જોયું છે અને મોસ્ટલી દિવસે ને દિવસે છેતરપિંડી ખૂબ વધી છે, બધી જગ્યાએ વધી છે. એવું નથી કે ફક્ત ગ્રાહકો માટે, દરેક તમે કોઈ પણ વસ્તુ લેવા જાઓ એમાં તમને છેતરવાનું આવતું જ હોય છે. એટલે આપણે આ લેક્ચર ગોઠવ્યું છે આજે કે આપણે ચલો વીસ પચીસ મિનિટ આ બાબતે ચર્ચા કરીએ, ગ્રાહક સુરક્ષા વિશે વાત કરીએ કે ભાઈ આમાં શું થઈ શકે, કેવી રીતે દાવો કરી શકાય, શું કરી શકાય, વળતર મળી શકે કે નહીં. તો સૌપ્રથમ આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે ડોક્યુમેન્ટ લગાવવાના છે જે આપણા ફેવરના હોય. તમે બિલ પણ લગાવી શકો છો, તમારા જોડે સ્ક્રીનશોટ હોય એ પણ લગાવી શકો છો. તમે legal નોટિસ એમને આપી હોય ને તમને વળતર નથી ચૂકવ્યું, તમને જે સર્વિસ પ્રોવાઈડ નથી કરી યોગ્ય રીતે અને તમને ચેન્જ પણ નથી કરીને આપ્યું કંઈ, તો તમે એ પ્રમાણે પણ એ ડોક્યુમેન્ટ જોડી શકો છો. હવે તમને જે નુકસાન થયું હોય એના પણ ડોક્યુમેન્ટ તમારે લગાવવા પડે. તમને જે પણ નુકસાન થયું હોય, કદાચ એવું હોય કે તમે કોઈ મેડિસિન ખરીદો છો, હવે એક્સપાયરવાળી આવે છે અને તમે એને કદાચ ગળી લો છો, તો પછી તમે એમાં પણ જઈ શકો છો. આમાં તો ક્રિમિનલ ઓફેન્સ પણ લાગુ પડે છે. પરંતુ તમને જે પણ નુકસાન થયું હોય, તમને એવું કહેવામાં આવે કે આ વસ્તુ છે, આ વસ્તુ છે ને એક વર્ષ સુધી કંઈ નહીં થાય, એટલે કે તમારા અંદર ઇલેક્ટ્રોનિક ખામી કોઈ આવે છે અને આમાં પ્રોબ્લેમ થાય છે, તો એક વર્ષની અંદર એ લોકોએ ચેન્જ કરીને આપવું પડે. પરંતુ એવું થાય કે એ લોકોને તમે જાણ કરો છો છતાં પણ એ લોકો તમને બીજી વસ્તુ ન આપે, તો આ છેતરપિંડી છે. જે પ્રમાણે એમને વાયદો કર્યો છે એ વાયદો પૂરો નથી કર્યો, એટલે કે ગેરંટી કે વોરંટીમાં હોય અને એ લોકો નથી બદલી આપતા કે નથી તમને રિપેર કરી આપતા, તો પણ તમે એમના વિરુદ્ધ ચોક્કસથી જઈ શકો છો. આવા જ કિસ્સા ઘણીવાર મેં જોયું છે, મારી જોડે આવે છે કે અમુક વાર મેડિકલના જે હોય છે ને બિલ પાસ નથી કરતા, તો ભાઈ કેમ નથી કરતા, એના માટે આખું જોવું પડે ને એમાં પણ consumer માં જવું પડશે. કેમ કે ધીમે ધીમે હવે તમે જાગૃત થઈ જશો પછી વાંધો નહીં આવે. મોસ્ટલી કંપનીવાળાનું કામ કેવું હોય છે કે બને એટલું ઓછું વળતર આપવું પડે, પરંતુ જે જાગૃત લોકો હોય છે એ પૂરેપૂરું વળતર પણ લેતા હોય છે. એટલે થયેલ નુકસાનના ડોક્યુમેન્ટ પણ લગાવવા જોઈએ. બીજું કે હવે કદાચ દુકાનદાર સામાન પાછો લઈ લે છે તો એમના વિરુદ્ધ પછી કોઈ કાર્યવાહી કરી શકે? તો પછી કદાચ એવું હોય કે દુકાનદાર એનું મિસઅન્ડરસ્ટેન્ડિંગથી તમને એ વસ્તુ આપી દીધું હોય ને એવું કહેતો હોય કે ચલો હું પાછું લઈ લઉં છું. તમે ઘણીવાર હોટલમાં જજો, કદાચ તમે જે ફૂડ મંગાવો છો ત્યાં એવું થાય કે કોઈ કીડી કે મકોડો અંદર આવી જાય અથવા તો કોઈ જીવાત એવી આવી જાય કે જે મરેલી અંદર ચોટેલી હોય, તમે એમને જાણ કરો છો તો કદાચ એ લોકો એવું કહે છે કે સર પ્લીઝ સોરી, ભૂલ થઈ ગઈ છે અમારાથી, તમે આ કોઈ જગ્યાએ વાયરલ ન કરતા, અમારી હોટલ કે રેસ્ટોરન્ટ બદનામ થશે, અમને ખૂબ નુકસાન આવશે, તો એ લોકો ચેન્જ કરીને આપતા હોય છે. તો આપણે રસોડું એક્ઝેક્ટ જોઈ લેવું, પરંતુ એમને ઠપકો પણ આપો કે ભાઈ આ ખોટી વસ્તુ છે, તમે લોકો જોડે આટલા પૈસા લો છો, આટલી ક્વોન્ટિટી આપો છો, તો ક્વોલિટી સારી લેવી એ ગ્રાહકનો અધિકાર છે, તો તમારે આપવી જોઈએ. તો કદાચ ધીમે ધીમે બદલાવ પણ આવશે. મારું એવું નથી કહેવું કે તમારે તાત્કાલિક consumer forum માં જવું જ, પરંતુ બદલાવ કોઈએ તો ચોક્કસથી લાવવો પડશે. એટલા જ માટે કહું છું કે તમારે એક્ઝેક્ટ એમને શીખવવાનું પણ છે કે આવું ન કરવું જોઈએ, કોઈની સાથે છેતરપિંડી ન કરવી જોઈએ. બીજું કે હવે આમાં ફી શું થાય? લોકોને મોસ્ટલી એવું હોય કે સર, મારે વીસ હજારનું વળતર મેળવવું છે, મારે પાંચ લાખનું વળતર મેળવવું છે, તો પછી આના ફી શું થશે, કેટલી ફી આપવી પડશે? એના માટે એવું નથી કે પછી વકીલની ફી આપવાની, પછી ધારો કે અંદર કોઈ ફીસ પે કરવી પડશે, તો એવું નથી. પાંચ લાખ સુધીનું તમારું વળતર હોય, પાંચ લાખ સુધીનું, તમને એવું હોય કે ચલો મેડિકલ પોલિસી લીધી છે, દસ લાખની પોલિસી લીધી છે અને તમારું મેડિકલ બિલ ને બધું થઈને સાત આઠ લાખ રૂપિયા થતું હોય અને એ લોકો નથી ચૂકવતા, તો તમારે પાંચ છ લાખનો એમના ઉપર વળતર મેળવવા માટે દાવો કરવો પડે. તો પછી પાંચ લાખ સુધી તમારે કોઈ વળતર આપવા એટલે મૂળ ફી આપવાની થતી નથી. પાંચ લાખના વળતર સુધી દસ લાખ રૂપિયા સુધીનો તમે વળતર માંગવાનો દાવો કરો છો, તેમાં બસો રૂપિયા ફી પે કરવી પડે અને વીસ લાખથી વધુ હોય તો એમાં ચારસો રૂપિયા. કદાચ કોઈને કંઈ પ્રશ્ન હોય એવું લાગે તો જણાવજો તમે, જેથી તમને મને ખ્યાલ આવી શકે કે એક્ઝેક્ટ શું નવું છે એટલા માટે. એટલે તમે આવું પે કરી શકો છો. અને આમાં સ્ટેજ શું આવે? consumer forum માં તમે કેસ કરો છો વળતર મેળવવા માટે, તો આમાં સ્ટેજ શું આવે? તો જણાવું છું તમને કે આમાં સ્ટેજ હંમેશા એવું હોય કે તમે legal નોટિસ આપી છે તો એ પ્રથમ સ્ટેજ થયું, નથી આપતા તો ડઝન્ટ મેટર. તમે સીધું મેં તમને પાંચ એક ઓનલાઈન કરી શકો, ટોલ ફ્રી નંબર ઉપર કરી શકો, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો, એસએમએસથી પણ કરી શકો. પરંતુ જિલ્લા consumer forum હોય ત્યાં તમે જાઓ છો ને તો વધારે સારું, હું કહું છું ત્યાં સુધી. કેમ કે તમે ત્યાં જાઓ છો, તમે આખી લેખિતમાં એપ્લિકેશન એક બનાવો છો, ત્યાં આપો છો, તમારે એના સામેવાળા જેટલા હોય એટલા સેટ બનાવીને આપવા પડે. હવે સેટ બનાવીને આપો છો એટલે સામેવાળા જે છે જેની પાસેથી તમારે વળતર મેળવવાનું છે, જે લોકોએ તમારી સાથે દગાખોરી કરી છે, છેતરપિંડી કરી છે, એ લોકોને નોટિસ મળશે એટલે એ લોકો કોર્ટમાં હાજર થશે. કદાચ એમને વકીલ રાખવો તો it's okay, નથી રાખવો તો પછી જાતે એમને મુદત લઈ લેવી લેવી હોય તો લઈ શકાય છે કે ભાઈ મારે જવાબ રજૂ કરવાનો છે, ડોક્યુમેન્ટ મને મળ્યા છે આજે, તો પછી ત્યાં મુદત મળી જશે, એમને જવાબ રજૂ કરવો પડશે, રિપ્લાય ફાઇલ કરશે. જે અરજદાર જે વળતર માંગનાર છે એના અગેન્સ્ટમાં આ લોકો પોતાનો રિપ્લાય ફાઇલ કરશે, એટલે કે જવાબ રજૂ કરશે. હવે કોર્ટ ધ્યાનમાં લેશે. પરંતુ હવે ધારો કે એવું હોય કે ચલો તમે સામેવાળા છો, આપણે બે પક્ષની વાત કરીશું, એઝ અ હું એડવોકેટ તરીકે તમને એવું આરોપી ફરિયાદી બંને તરફે તમને સમજાવી શકું કે તમે હવે સામેવાળા છો તો તમારે રિપ્લાય એવો ફાઇલ કરવો પડે કે ભાઈ એમાં તમારી ભૂલ ન હોય, તમારી ભૂલ એ રીતે રિપ્લાય ફાઇલ કરવો પડે, એમાં સાથે ડોક્યુમેન્ટ. કદાચ એવું ઘણીવાર એવું હોય કે અમુક ગ્રાહક પણ એવા હોય કે જે આ રીતે દુકાનદારને હેરાન કરવા માટે, મોલવાળાઓને હેરાન કરવા માટે ખોટા કેસીસ પણ કરતા હોય, તો ભાઈ આવું ન કરવું જોઈએ. પરંતુ એના બચાવ પણ થઈ શકે છે. સામેવાળો પ્રોપર રિપ્લાય ફાઇલ કરે છે, ડોક્યુમેન્ટ સારા જોડે છે તો વાંધો નહીં આવે. બીજું કે પછી અરજદારની દલીલો આવશે અને સામેવાળાની દલીલો આવશે અને સીધું જજમેન્ટ ઉપર આવશે. એટલે આમાં રિપ્લાય ફાઇલ થશે અને પછી સીધું દલીલો ઉપર આવી જશે, આર્ગ્યુમેન્ટ્સ ઉપર આવી જશે. હવે એવું હોય કે કદાચ પાંચથી છ સામાવાળા હોય, કદાચ કોઈ બિલ્ડિંગ લાઇનમાં હોય ને એમાં મકાન વેચવાવાળાને પણ અંદર લેવા પડે. હવે એ લોકોને તમે નોટિસ મોકલાવો છો, એ લોકોને નોટિસ નથી મળતી, તો પછી તમે આર્ગ્યુમેન્ટ્સ નહીં કરી શકો, કેમ કે જ્યાં સુધી એમને નોટિસ મળતી નથી એ રિપ્લાય ફાઇલ કરે ના કરે ડઝન્ટ મેટર, એનાથી કંઈ વાંધો નથી, પરંતુ એમને નોટિસ મળશે, પછી આર્ગ્યુમેન્ટ્સ થઈ જશે અને પછી સીધું જજમેન્ટ ઉપર પણ આવી જશે. તો આ વાત હતી consumer forum ની. consumer માં કેટલા હેલ્પલાઇન નંબર છે, કેવી રીતે કેસ કરી શકાય છે, કેવી રીતે એસએમએસ કરી શકાય છે, કેવી રીતે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, કઈ વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન તમારું જે ગ્રાહક તકરાર છે એની પતાવટ કરી શકો છો, મોટું વળતર પણ મેળવી શકો છો. તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો હું છું અત્યારે. બાકી આપણે consumer ના દિવસે ને દિવસે હવે કેસો ખૂબ વધી રહ્યા છે. consumer court માં ખરેખર ખૂબ કેસ વધી રહ્યા છે, કેમ કે લોકો સાથે છેતરપિંડી એવી થઈ રહી છે. આજે એક તમે પાંચ રૂપિયાની વસ્તુ પણ લો એમાં પણ છેતરપિંડી છે. તમે ધારો કે કોઈ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા માટે જાઓ છો તો તમને પેટ્રોલની જગ્યાએ પાણી નાખીને આપી જાય, તમને ખબર ન પડતી હોય, તમારી રસ્તામાં ગાડી બંધ થઈ જાય છે, તો તમે એમના ઉપર પણ કેસ કરી શકો છો. તમે ડૉક્ટર જોડે જાઓ છો, તમને પ્રોપર દવા નથી આપતા, એવું કહેતા હોય કે આટલા સમયમાં આવું પ્રોપર થઈ જશે અને ખોટી દવા તમને આપી હોય તો પણ તમે વળતર માંગી શકો છો અને ક્રિમિનલ ઓફેન્સ પણ થશે. તમે કોઈ ગાડી લીધી છે અને ગાડીનું જે પાવર હોવો જોઈએ એવો પાવર નથી, કદાચ આજે તમે એડ જોતા હશો, જેમ મોસ્ટલી મોટા મોટા સેલિબ્રિટી હોય છે એ લોકો એડ કરે છે, તો ભાઈ એ જે એડ કરે છે ને એવી સર્વિસ પણ જો ન મળે તો એમના ઉપર કેસ થાય. કદાચ તમને ખબર હશે કે જે અજય દેવગણ અને અક્ષય ઉપર પણ consumer માં કેસ થયો હતો. એટલે કોઈ પણ જો ખોટી રીતે એવું જાહેરાત કરે છે કે આ વસ્તુમાં આવું છે, આવું મળશે, એવું નથી મળતું, તો એમની ઉપર પણ કેસ થાય. એટલે જનતાએ જાગૃત થવાની જરૂર છે, કેમ કે મોસ્ટલી જનતા જો જાગૃત થશે તો દિવસે દિવસે ચોક્કસથી બદલાવ આવશે. આપણો પ્રયત્ન આ જ છે. આપણે ચાહે સરકાર હોય, પોલીસ હોય કે કોઈ પણ કક્ષાના અધિકારી હોય કે જાહેર જનતા હોય કે સરપંચ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જે લોકો ખોટું કરી રહ્યા છે એમને બહાર લાવવા ખૂબ જરૂરી છે, તો જ બદલાવ આવશે. બાકી એવું તમે એવું માનતા હશો કે ભાઈ મેરા ભારત મહાન, પરંતુ આજે તમે જોઈ રહ્યા છો કે હાલત શું છે. દિવસે ને દિવસે છેતરપિંડી ખૂબ વધી છે. આપણે જાગૃત થવું પડશે, યુવા પેઢીએ જાગૃત થવું પડશે, લોકોને જાગૃત પણ કરવા પડશે અને લોકોને કાયદાનું નોલેજ પહોંચાડીને, જેમ કે આપણે એવરીડે એક રીલ્સ અપલોડ થતી હોય છે જેમાં કાયદાની વાત થતી હોય છે, લોકો ખૂબ જાગૃત બને છે. મારા ઉપર ઘણા ફોન્સ આવે છે કે તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો, તો એક્ઝેક્ટ વધુ આપણે આવું કામ કરી શકીએ એના માટે આપણે ફેસબુક અને યુટ્યુબમાં પણ હવે દર રવિવારે લાઈવ થઈશું. સમય આપણે પાછળથી નક્કી કરીશું. આપણે આજે અચાનક લાઈવ થયા છીએ, છતાં પણ ઘણા લોકો આજે લાઈવમાં છે એટલે બધાને ઇન્ટરેસ્ટ છે કરી. તો consumer વિશે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસથી મને જણાવજો. મારો નંબર પણ છે. આપણે રવિવારે જેમ કે હેલ્પલાઇન નંબર ચાલુ રાખીએ છીએ, બારથી બેમાં ફ્રી હોય છે આપણું, બારથી બેમાં ફ્રીમાં વાત કરી શકો છો. તમારા જે પણ પ્રશ્નો હોય એ બાબતે ચર્ચા પણ થતી હોય છે. બે કલાક સ્પેશિયલ લોકો સુધી પહોંચવા માટે અને લોકોને કંઈ પણ કાનૂની અગવડતા પડતી હોય તો એના માટે આપણે કરીએ છીએ. તમારું જોઈ રહ્યો છું પ્રવીણસિંહ ચૌહાણ, ગુડ ઇન્ફોર્મેશન. ખાનપુર તાલુકામાં જાતિના દાખલાને લઈને બાળકો આજે એકસઠ દિવસીય શિક્ષણ બહિષ્કાર કરી રહ્યા છે, તો સરકાર કે તંત્રની નોંધ લીધી તો એ માટે કાયદા એક વસ્તુ ખાનપુર તાલુકામાં કર્યું છે તો સરકાર, તમે કલેક્ટરને એક લેટર લખી શકો છો, કેમ કે જે જિલ્લાનો ફર્સ્ટ નાગરિક છે ને એ કલેક્ટર છે, એના તમે લખી શકો છો.
તંત્ર કે સરકાર બાળકોનું શિક્ષણ બગડે છે એના માટે કોઈ એક્સેસ નથી લેતી, એકસઠ દિવસ થયા તો કાનૂનની કાર્ય. યસ, હાઈકોર્ટમાં પિટિશન પણ કરી શકાય છે. આ બાબતે તમે હાઈકોર્ટમાં રીટ પિટિશન પણ કરી શકો છો. હાઈકોર્ટ ઓર્ડર કરશે એટલે સરકારે કરવું કમ્પલસરી પડે. આજે કેવું છે કે કોઈ પણ કાયદાની વાત ચાલુ હોય, કોઈ પણ વ્યવસ્થાની વાત ચાલુ હોય, કોઈ ગરીબ બાળકોની વાત ચાલુ હોય, કોઈ ગરીબ વંચિત પીડિત લોકોની વાત ચાલુ હોય ને ત્યારે ભાઈ અમુક લોકો ધ્યાને, અમુક અધિકારી પણ ધ્યાને નથી લેતા અને છેવટે બિચારા હારી થાકીને બેસી જાય છે. તો કેમ? કેમ કે એમને કાયદાનું નોલેજ નથી, એમના માટે લડવાવાળું કોઈ વ્યક્તિ નથી. આજે દરેક લોકો પૈસાની પાછળ ભાગી ગયા છે, એટલે ધીમે ધીમે બદલાવ ચોક્કસથી આવશે. આશા છે કે તમને લાઈવ ગમ્યું હશે અને આવતા રવિવારે પણ આપણે નવા ટોપિક સાથે લાઈવ થઈશું. મળીએ ત્યાં સુધી નવા વીડિયો સાથે, નવા લાઈવ સાથે, નવી વાત સાથે. જય હિન્દ, જય ભારત.